જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આપણી બધી ગાયો તો અત્યારમાં હવાર હવારમાં બેસી ગઈ છે. અને આજે તો હવારે વહેલી હવારે પાણીની નળી મૂકીને બધું કોબું સાફ કરી દીધું છે. ઢેલ અને બધા ગંગાને ઉગાળાના કડાકા કરે છે. લક્ષ્મીને બધા બેઠા બેઠા મસ્ત. ઢેલ હવે બેહવાનો વિચાર કરે છે. હા, બેહી ગઈ. અને એક કમેન્ટ આવી હતી કે ઢેલને આસળે હું છું, તો ઢેલને અગાઉના વિડીયો જોજો, એમાં ઓપરેશન કરાવેલું છે આસળે. અને એ આસળ ફરી આપણે એને મિલ્કિંગ કરતા એમાંથી ભૂંગળી મૂકીને પછી આમ હાથ વડે 2-3 દિવસ કર્યું, પણ ફરી પાછો લોક થઈ ગયો હતો અને ભરાઈ ગયો હતો આસળ. એટલે વાત કરી હતી યોગેશભાઈ જે ડૉક્ટર અહીંયા આપણે આવે છે એને, એણે કીધું હવે એને હુકાઈ જવા દો, કારણ કે વારંવાર અંદર ભૂંગળી નાખવાથી અને વધારે આવને અને બીજા આસળને પણ નુકસાની આવશે. તો એટલા માટે આપણે છે ને એ આસળ પછી હુકાઈ જ ગયો, એટલે એટલા માટે એનો આસળ એવો થઈ ગયો છે. અને બાકીના ત્રણ આસળ રેડી કમ્પ્લીટ દૂધ કરે છે અને ઢેલ આપણી 7થી 8 લીટર દૂધ કરે છે, કારણ કે 1.5 લીટર જેવું વાસરુને પાઈ છે ને 6.5 લીટર આપણે મિલ્કિંગ કરીએ છીએ, એટલે 7.5 લીટર જેવું દૂધ કરે છે હાલ. ત્રણ આસળ છે તોય છતાં. બાકી આમ તાજી જ્યારે વૈયાણી ત્યારે તો એનું 8-9 લીટર દૂધ છે ઢેલનું. અને ગોરીનું પણ દૂધ એટલું જ છે. ગોરીને આપણે એની વાસળીને 2 લીટર જેવું પાઈ દઈએ છીએ અને બાકીનું 6 લીટર દૂધ આપણે મિલ્કિંગ કરીએ છીએ. અને લક્ષ્મી, રાધા, હોનું આ બધાનું મિલ્કિંગ તો થાય જ છે, લક્ષ્મીનું અને રાધાનું પણ એ બધી ગાભણ છે. લક્ષ્મી 4-5 મહિના ગાભણ છે, હોનું છે, રાધા છે આપણી 7 મહિના ગાભણ છે, હોનું છે એ આપણી 7 મહિના ગાભણ છે, કંકુ છે એ 4 મહિના ગાભણ છે. એટલે એ બધાનું મિલ્કિંગ 5-6, 5-6 લીટર દૂધ થાય છે. એટલે બીજી આપણી બગલી ગાય છે, તો બગલી તો હાલ ગાભણ નથી, બહુ પાક્કું ખબર નથી, તો બગલી આપણી હાલ અત્યારે 9 લીટર દૂધ કરે છે. એનું વાસરુને પાતા આપણે એક ડોલ અને એક તપેલી દોઈ લઈ, એટલે બધા એના આવી રીતના મિલ્કિંગ છે. અને બધીને જો આજ બહુ જ ગરમી હતી એટલા માટે બધું પ્રેસિંગ પાણી રેડી અને ધોઈ ને મસ્ત બધી બેહી ગઈ છે. અને કેટલી શાંતિ મળે છે એ તો ખાલી ગાયું બેઠી છે એની ઉપરથી જ દેખાય છે. ને આવી રીતના બધી બેઠી બેઠી ઓગાળતી હોય તો એને આનંદ આવે, આખું વીસી જાય, કેટલી એને શાંતિ મળતી છે. અને એના કરતાં ડબલ મને આનંદ આવે અને મને પણ શાંતિ મળે. જો મારી ગાયું બધી આવી રીતના બેઠી બેઠી ઓગાળતી હોય તો મને બહુ જ શાંતિ મળે.
અને ભાઈ જો અહીંયા બેસી ગયા છે. મસ્ત શિવ આપણે અહીંયા બેસી ગઈ છે. તડકો આવ્યો છે, હવે શિવને લઈ લેવાની છે આપણે ઓલા ઢાળિયામાં. ઘડીક અત્યારે પાઈ ત્યાં સુધી પાઈ લઈ ત્યાં સુધી અહીં રાખવાની છે, પછી આપણે ઓલા ઢાળિયામાં લઈ લેવું. ને આ ઢબુ અહીંયા બેસી ગઈ છે. એને ઢબુનું નામ તો વિચારી લીધું કે આપણે કૃષ્ણા રાખીએ એમ. તો લગભગ કન્ફર્મ હશે કે કૃષ્ણા રાખશું ઢબુનું નામ. કે કૃષ્ણા છે પણ નહીં વાછડી, અને એ કે કૃષ્ણા ક્યારેય વાછડીનું નામ હતું જ નહીં, એટલા માટે રાધા તો છે પણ કૃષ્ણા નહોતી, તો કૃષ્ણા પાડી દીધું છે. તો ઢબુનું નામ કૃષ્ણા પાડી દીધું છે. અને રાધા, કૃષ્ણા, મોરલ તો નથી. આ અમારી ગૌશાળાનું નામ તો મોરલ ગીર કાઉ ફાર્મ છે, કારણ કે જે સુરભીની માં હતી એનું નામ મોરલ હતું. અને પેલી ગાય અમારે આંગણે ગીર ગાય હતી, બહુ મોટી ગાય હતી, એટલે અમની ગાય બહુ શાંત અને બહુ લાગણીવાળી હતી, એટલે એનું નામ ઉપરથી તે ગૌશાળાનું નામ રાખી દીધું. અહીંયા જો ઓનું મોઢું તડકે રાખ્યું કંકુએ, અને આમ સાંયે બેઠી છે જપસ્વી. પગલી જો ખાય છે, બેઠો છે. અને અહીંયા છે આપણી સુરભી. સુરભી, એ સુરભી, હું કર, પવન આવે? <laughs> તો સુરભી આપણે અહીં બેસી ગઈ છે. બધા અત્યારે શાંતિથી લેરું લે છે અને હજી વાર છે પાવાની, ઘણી વાર છે. પાય પછી પાય અને બપોરે નિર્વાણ રહે, કારણ કે અત્યારે જેટલી બને જેટલી ગાયો બેહી અને ઓગાળે એટલું એના દૂધમાં એટલું દૂધની ગુણવત્તા એટલી હોય અને દૂધ પણ સારું કરે. એટલા માટે ઘડીએ ઘડીએ પાવા નીરવાથી ગાયોને ન કાંઈ મળે, ટાઈમ ટુ ટાઈમ બધું થઈ જાય તો ઓછો વાંધો આવે. તો એટલા માટે આપણે સવારના ટાઈમે એનું પાવાનું, નીરવાનું, ખાણ દાણ બધું થઈ જાય. પછી અત્યારે 9 વાગ્યાથી ગાય બધી બેસી જાય તે 11 વાગ્યા સુધી જો બધી બેઠી છે ને મસ્ત ઓગાળે છે. જેમ ઓગાળે એમ એના દૂધ પણ બહુ દૂધનો વધારો થાય ને દૂધમાં ગુણવત્તા પણ એટલી, કારણ કે એનું મન એનું ચિત્ત શાંત રહે એટલા માટે. કાં સુરભી? તો બહુ જ તે ગરમી છે એટલે અત્યારે આમ તો સવારનું ચણાનું શાક બનાવ્યું તો પડ્યું જ હતું, પણ કોઈને ખાવું નથી ભાવતું રોટલો કે રોટલી, તો મને એમ છો હાલો આજે આપણે ફુલકા રોટલી બનાવી નાખી. અને પૂરવાને જો ઘી સોપડી અને મોરસના દાણા નાખી અને ભૂંગળો વળી દઈ એટલે પૂરવા ખાવા મળે. હાલે પૂર્વી ખા. તો પૂરવાને ભૂંગળું બનાવી દીધું છે અને બસ કિશનભાઈને જવાનું છે અત્યારે મોવા, તો જલ્દી ફટાફટ કહું રોટલી બની જાય એટલા માટે આપણે ગેસ ઉપર બનાવી નાખી છે રોટલી ફૂલકા આજે માટે. ઉપર આપણે ગાયનું ઘી લગાડી દઈએ મસ્ત.
તો વાગી ગયા છે સવારના 7:30 અને જવાનું છે આપણે આઘી વાડીએ, કારણ કે જે લાઈનથી પાણી પાયું છે એ પાણી બધું પી ગયું છે અને હવે ફુવારા બધા બીજી જે વાડીએ એને આપણે મૂકવાના છે ત્યાં મૂકી દઈએ, લાઈન બધી એકવાઈ કરી દઈએ. એટલા માટે હું, કિશન અને જેનીના પપ્પા બધા જઈશું. હા, ક્યાં જા? પૂર્વા જો ઉઠી ગઈ છે. યશવીને તૈયાર કરી દીધા છે અને જેની યશવી હવે સ્કૂલ જાહે અને અમે જઈએ છીએ ખેતર. આવવું ગલું, તારે આવવું? તો આપણે વાડીએ પોગી ગયા છીએ અને અહીંયા જો આપણી લાઈન, આ કવેલી પાણી પાયું હતું એટલે આ લાઈન છે, તો આ લાઈન બધી આપણી ફેરવવાની છે. અને હું તો વાવ્યા પછી પહેલી વાર આવી છું, તો બહુ મસ્ત આપણી માંડવી ઉગી આવી છે અને કલર પણ બહુ મસ્ત એકદમ લીલો ઘેરો લીલો છે અને સારી ઉગી ગઈ છે લાઈન ટુ લાઈન. અને એકવાર પાણી પણ પી લીધું છે. આવી રીતના દોરી બધી ઝટકા મશીનની બંધાઈ ગઈ છે, એટલે ઘણું ખરું કામ થઈ ગયું ને હવે પાણી તો પવાઈ ગયું છે, પણ હવે બેલી આંકવાની છે. તો બેલી આંકવા માટે આપણે કાલમાં કંઈક કરશું, કારણ કે આજ આપણે ભૂંગળાની લાઈન બાઈન બધું ફેરવીને હજી પાયરા, એટલે આજને આજ બેલી નહીં હાંકી. અને આજ ફરી પાછું આજ પૂનમ છે એટલે આપણે દૂધ પણ બગદાણા પકડવાનું છે, એટલા માટે વહેલા અત્યારે આવી ગયા છે, ભૂંગળા પોગી જાય આ વાડીમાં, પછી આપણે દૂધ ભરવા માટે જાહે.
તો આપણે જો વાડીમાં આવ્યા ને એટલે આપણે આગળ જે પહેલા પાણી પીધું હતું ને 3 દિવસ પહેલા, એમાં જો આ રીતના પાછા જે કોક કોક માંડવી ન ઉગી હોય ને એ ઉગતી આવે છે, જોયું છે ખોળીને, એટલે વાંધો નહીં આવે. આમે તે માંડવી તો રેડી જ ઉગી છે, પણ ક્યાંક કોક જગ્યાએ બી એમનેમ રહી ગયું હોય, ઉગ્યું ન હોય, ઉપર રહી ગયું હોય ને એ ન ઉગે, તો એ તો હવે ઉગી ગયું છે મસ્ત.
સરસ. એટલે હોળે હોળ મતલબમાં ઉગી જાય એમ.
હોળે હોળ બધી માંડવી ઉગી.
ઓલો વરસાદ નો હોય ને અમુક બી પડ્યું રે એમ ઊંડું,
કારણ કે આ તડકોનું ઉપર સુકાઈ ગયું હોય.
હા.
એટલે હેઠે તો પછી તાકાત ન કરી શકે બી, એમનું કોરામાં રહે કે નહીં.
હા.
અત્યારમાં તો આપણે હવાર હવારમાં વાડી આવી ગયા છીએ, 7:30 8 વાગી ગયા છે ને આ ફુવારા બધું આપણે માંડવી બધી પી ગઈ છે અને અત્યારે ફુવારા લેવાના હતા, બીજી વાડીમાં પાછા મૂકવાના હતા એટલે તો અત્યારમાં ફુવારા લેવા માંડ્યા છીએ. વજન લાગે કે? હા, સામેની વાડી છે ને મૂકવા જવાના છે. આપણે બધું પાણી પી ગયું છે. આપણે તો આ વાડીમાં ભૂંગળા મેકવાના હતા, તો અહીં સુધી પહોંચી જશે. કિશન અંદર મેકતો જાય છે અને આપણે સામેથી વેવી અને અહીં સુધી લાવે છે દક્ષાન. તો આ વાડીમાં બધા ભૂંગળા મેકવાના છે તો મેકી દઈ. હવાર હવારમાં થાકી જાય કા?
તો સવારે કામ કરવાની મજા આવે, ખબર ન પડે, કારણ કે ગરમી ઓછી થાય અને કામ જલ્દી થઈ જાય.
હજી તો ઘણા ભૂંગળા છે.
આપણે કામ
તો ફુવારા ફેરવાઈ જશે અને હવે આપણે જવાનું છે ઘેરે.
વાડીએ વાડીએ ફુવારા શરૂ થઈ ગયા છે.
હા, બધી વાડીએ ફુવારા શરૂ છે અત્યારે. તો
આ સાઈડ છે અને આમ ફુવારાથી એટલે વરસાદથી પીધું હોય એવું જ થઈ જાય હો જમીન, એવી જ જમીન થઈ જાય.
એક ધારું પાણી ન હોય ને, આ ઓલા ફુવારાની જેમ ધીમે ધીમે.
ઓલી વાડીએ શરૂ છે જો.
હા, બધે છે.
શરૂ થઈ ગયું, કારણ કે કેટલીક વાર થઈ, કેટલા દિવસ છે વાવણી કરે. હા, એટલે પાવું જ પડે. કેટલા દિવસ થઈ ગયા, હવે તો ખબર નહીં કેદી આવશે વરસાદ, કે વાદળું દેખાતું નહીં.
હા, ફુવારા પણ બધે વાડીએ વાડીએ શરૂ થઈ ગયા.
હા,
આ દાડીએ બહુ સારી.
બટુકભાઈ છે
હા,
ઉગાવો હારો. એટલે વરસાદ નથી ને એના લીધે બધું આવી રીતના ઉગાવો થાય, વરસાદ નથી,
આ ઉગાવો હાવ ઓછો છે બધાને, જેને ઉગી જાય ને એને ફૂલ ઉગી.
કારણ કે વરસાદ નથી. હા, એને ઉગી ગઈ.
તો આ વાડીમાં હાવ ઓછો.
ગમે ત્યાં તો વરસાદ વગરનું ઉગાવવામાં આવું રે, આસો ઉગે અથવા તો ઠળકું ઉગે.
આપણે ગળો લેતી જવાની છે.
અત્યારે લઈ જાવી
હા, રાખે છે સારું.
તો ગળો ગોતવી તો હે કે
આમાં ગળો ધોમ છે આપણે
જો અહીંયા છે નરેશ.
છે ને,
હા, તો આપણે આ ગળો છે, એ ગળો લઈ જવાની છે.
ગળો પણ હજી પાતળી છે.
હા, પછી આ નવી ઉગી હોય ને એવી જ છે.
અહીંયા જો
કે લાવ્યા તો નથી દાંતડો કે કેમ કાપશો?
હવે આથી જેટલી નીકળે એટલી તો નહીં નીકળી. યાર નો સારું તો
એવા આવા ઓલામાં વધારે એરું રહી.
આ ગળો, આને ગળો કહેવાય, આ બધાને ખબર જ હોય.
હા હા, વાગ્યું કે
હિન્દીમાં ગિલોય કહેવાય આને. હા, ટોટું પાડી દીધું.
એટલે લઈ જાવી.
નહીં લઈ જવાનું તો વધારે પકડ તો કીધું
તો આપણે ગીલોય કે ગળો કે લઈ જવાની છે, એટલે રસ્તે આવી છે તો પછી લેતા જઈએ. આમ કાંઈ સ્પેશિયલ આપણે આવીને ન લઈ જઈએ કે આ તો કઈ આવ્યા સીટ લેતા જઈએ. હજી હવે આપણે પાછું કાલ આવવાનું થાય કે ન થાય.
સોઈ.
હા, હવે તમે ત્યાં ધ્યાન રાખજો, આ કંજેર કહેવાય. આમાં જીવ શાંત વધારે રહે, ગરમીના તો વધારે.
હા, આવું છે નહીં હોય કે નહીં.
હુકાઈ ગલી નહીં હાવ લેતા, લીલી લેજો. આપણો રસ્તો જંગલ જેવો હશે એટલે ઔષધિઓ મળી રહી
તાર બાંધેલા છે અંદર છે.
અને ઝટકા મશીન શરૂ હશે. ફરી ક્યારેક આવો ત્યારે લઈ લેજો, હવે ત્યારે મોડું થાય.
જોવું તો ખરો કે કોઈ તો મળી જાય તો, નકર ફરતી કર આપણે લીમડાની હોય જો સામે છે.
જાડો છે આમાં તો.
મહિનો દી થાય ને.
માખું ઉડે હોય ને, મધ નથી ને જોઈજો.
ના ના, ઓલી નાખ્યું છે, આ લીંબોળી પડી હોય કે નહીં લીમડાની એટલે
હા, જો હેઠે લીંબોળીના ઢગલા થઈ ગયા છે. કેમ થાહે?
ગોતું છું કેમ સારી હતી છે.
ગળો તો ઘણી છે પણ જૂની છે ને તાજી છે, એ હાવ પતલી છે. હુકાઈ ગયેલી નથી નહીં?
નહીં, આ તો લીલી છે, કપાઈ ગયું છે.
તાજી છે, સારી છે.
આ ભાવ કરવી હોય ભાઈ તમારી. હવે હાલો, એટલી તો લાટ થાય ને પછી તારે પાછી લઈ લો.
ને આપણો રસ્તો જોવો, નળ કહેવાય આને, કા?
નળ છે આ અમારી.
નળ.
લે.
ઘણી ઊંડી હતી, હવે તો બુરી બુરી ઘણી ઉપર લાવી દીધી, હવે ઓછી ઊંડી છે. હવે કેટલીક લેવાની છે?
મળે તો હું કામ ન લઈ.
એક આને જ્યારે આ વાડી આવે એટલે ગળો પેલા ગોતે, ગમે એટલે ગળો લે નહીં, કારણ કે કોઈને જોવે તો એમ પણ જોવે મોકલવા હાટું અને ઘરે પણ હાટું. એટલે જો આપણે ગાયોને આપણે ગમે એ પીએ કે આ અત્યારે ફૂલ ઉકળાટ ને ગરમીનો સમય છે ને એટલા માટે.
આ તો ઔષધિ કહેવાય.
હા,
આવી ઔષધિ
આ પાણી એક જોઈએ તો ટાઢુંય ખરું અને તાવ આવતો હોય એની માટે બહુ ઉપયોગ, અને ગાયોને આ ગરમીમાં થોડીક કારેક પાઈ તો એની માટે સારું. તો આવું બધું કાંટાય ખાવા પડે ગળો લેવી હોય તો.
એવું નથી, આપણે પૈસા દઈને આપણે જે દવા લેતા હોય એના કરતા તો મફતમાં આપણને દવા મળે.
તો હા હા
આ ધરતી છે ને એ આપણને બધી ઔષધિઓ મફતમાં આપે.
હા, તો મહેનત કરવી પડે ને, જવું પડે ને એની સુધી.
હા, એક મહેનત અને ખબર પડી જાય કે કઈ કઈ ઔષધિ છે કઈ નથી એમ.
હા એમ,
આપણને તો બધી ખબર તો ન હોય, પણ કોક કોક વસ્તુની આપણને ખબર હોય, આપણે લઈ લઈને ઉપયોગ કરાય ખરું એને.
હા એમ.